મારું નામ મંગા હુજા ગોયલ, ગામ કાનમેર, તાલુકો રાપર, જિલ્લો ભુજ, કચ્છ.
અને શું બનાવ બન્યો હતો?
હવે અમે રોજગાર માટે અમારા 10-10 એકરના જે કારખાનાના મને સરકારે મંજૂરી આપી હતી, એના કાયમી કામ કરતા હોઈએ છીએ. પણ માથાભારે ભૂમાફિયાઓ છે, એના જરાય રાજીપો નથી. એને કારણે કાળા કાચવાળી ગાડીઓ લઈ આવી અને સીધા અમારી બધામાં ફાયરિંગ જ કરી ખુલ્લેઆમ.
કેટલા લોકોને ઈજા થઈ?
ઈજા પાંચ લોકો થઈ અમને ઈજા.
પોલીસે ફરિયાદ બરિયાદ નોંધાવી છે?
હા, પોલીસ ફરિયાદ લીધી, પ્રશાસને ફરિયાદ લઈ લીધી છે.
ભીખાભાઈ વાઘાભાઈ રબારી.
શું આજે રજૂઆત કરવામાં આવી હતી?
રજૂઆતમાં એવું છે કે આજે અમારે એક જે કાજાભાઈ અમરાભાઈ રબારી ના એક ફરિયાદમાં નામ આવેલ હોવાને કારણે તે એના સગા સંબંધીઓને બોલાવીને બેસાડી રાખ્યા છે. એ એક યોગ્ય નથી અને આવા જે મજૂરી કરતા માણસોને બોલાવી અને કોઈ ધાક બેસાડવા માટેનું જો આવું કરતા હોય તો એ એવું એક રબારી સમાજ ચલાવી નહીં લે. અમે આની રજૂઆત કાલે અમારે આ જો આમને નિર્દોષોને જવાબ લઈ અને નહીં મૂકવામાં આવે તો કાલે અમે આવતીકાલે ડીએસપીને મળશું અને આઈજીને મળશું. મારો રબારી સમાજ મોટી સંખ્યામાં ભેળો થાય અને આવતીકાલે આવેદનપત્ર આપશે અને તાત્કાલિક રજૂઆત કરશે કે ભાઈ, આવા ખોટા જે ગુનેગારો છે એની સામે ગુનો કરે એમને વાંધો નથી, પણ જે માણસો પોતાની મજૂરી કરતા હોય એવા માણસોને ક્યાં હેરાન ના કરે એના માટે અમારો સમાજ લડી લેવા માટે તૈયાર છે અને આવતીકાલે ડીએસપી કે આઈજીને મળી અને અમે આવેદનપત્ર આપશું.
શું નામ છે કાકા તમારું?
મારું નામ દેવસીભાઈ રમણભાઈ રબારી, ભચાઉ તાલુકા રબારી સમાજના પ્રમુખ. આજ આ બનાવ જે બન્યો છે કાલે રણમાં, ત્યારે જે આરોપી તરીકે નામ કાજા અમરા રબારી શિકારપુરના, તેમાં એમનું નામ આપેલ છે. તે કાજા અમરા રબારી 3:32એ ચામુંડા હોટલે હતા. તે પછી 4, 4:30ની આસપાસ ભચાઉ જૈન દેરાસરની આજુબાજુ છે. તો અમારી એક એટલી વિનંતી છે કે સીસીટીવી કેમેરા અને એમનું લોકેશન ચેક કરી અને જો આમાં ક્યાંય પણ કસૂરવાન હોય તો એના સામે તપાસ થાય તો અમને કોઈ વાંધો નથી. પણ કોઈ આમાં ક્યાંય કોઈ રીતે પણ સામેલ નથી અને ક્યાંય પણ ગુનેગાર નથી, તો ખોટી રીતે કનડગત કરી અને કોઈના કહેવાથી અમારા સમાજમાં આ રીતે કોઈને ખોટી રીતે હેરાન ન કરે. પછી તેમના કુટુંબીજનોને ઘરેથી શિકારપુરથી નિર્દોષ એમના ભાઈઓને ત્યાંથી પોલીસ લઈ આવી એના નિવેદનના બહાને કે નિવેદન લેવાશે, આ લેવાશે, તે છે. પણ જ્યાં આ વિષય છે, વિષયનો હજી કોઈ તપાસ નથી થઈ અને મોરથી રબારીના નિર્દોષ દીકરા જે સાંજે 200, 250, 300 રૂપિયા મજૂરી કરી પેટ ભરી એનું ગુજરાન ચલાવે છે, એવા લોકોને ફફડાવે નહીં. એમના પાછળ કુટુંબીજનો ફફડે છે. નાના બચ્ચાઓ ઉપર માનસિક ખોટી અસર ના પડે એના માટે હું આ પોલીસ તંત્ર પાસે એક વિનંતી કરું છું કે અમારા માલધારી સમાજને ખોટી રીતે કંઈ કનડગત ના થાય એના માટે, અને ક્યાંય પણ આ લોકોની સંડોવણી હશે તો અમે સામેથી એમને તમે આપ કહેશો તો અમે તમે કહેશો ત્યાં હાજર કરશું, એના નિવેદન લેવા હાજર કરશું. અને આ નિર્દોષ માણસોને પણ ક્યાંય તમને એવું લાગે નિવેદન લેવા તો તેમના ઘર બેઠા પોલીસ નિવેદન લઈ શકે છે. અને ત્યાં તમે પોલીસની ગાડી લઈને ત્યાંથી તેને ઉચકીને અહીં લઈ આવો તો સમાજની અંદર એમની પણ ખોટી અસર પડે કે આ લોકો કોઈ મોટા ગુનેગાર માથાભારે છે એટલે એમને પોલીસ ઉપાડી જાય છે. ત્યાં આવું ખોટી સમાજની અંદર એમની ઇમેજ ખરાબ ન થાય એના માટે એક વિનંતી છે તંત્ર પાસે કે આને અમારે સમાજને મહેરબાની કરી અને શાંતિથી જીવવાવાળો સમાજ છે અને અમે આમાં ક્યાંય માથાકૂટમાં માનવાવાળા સમાજ નથી અને અમે માલધારી જીવન મજૂરી કરી અને આ જીવન જીવવાવાળા માણસો છે. અને ક્યારે પણ અગાઉ પૂર્વ પણ ક્યાંય બનાવ બન્યો હોય અને એમાં કોઈ શંકા કશંકા હોય એના આધારે અત્યારે હેરાન કરવામાં આવે તો આ વ્યાજબી નથી.